Standard seven Gujarati S L workbook chapter four ટીપાની સફર. તો પહેલો પ્રશ્ન છે કે નીચેના હરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ટીપાની સફર પાઠમાં કયા ગુજરાતી મહિનાની વાત કરવામાં આવી છે? તો અષાઢ મહિનાની વાત કરવામાં આવી છે, ગુજરાતી અષાઢ મહિનાની. બીજો પ્રશ્ન છે કે ટીપાની સફર પાઠમાં કોની વચ્ચે વાતચીત ચાલતી હતી? તો ટીપા વચ્ચે વાતચીત ચાલતી હતી. એ ઓપ્શન સહી હો જાએગા. તીસરા હૈ, કયું ટીપું ખૂબ લાંબી વાત કરતું હતું? તો દરિયાનું ટીપું. દરિયાનું જે ટીપું છે એ ઘણી લાંબી વાત કરતું હતું. આગળ છે ચોથો પ્રશ્ન, ચુમ્માલીસ ડિગ્રી ગરમીમાં કોનો જીવ અદ્ધર થઈ ગયો? તો કોનો જીવ અદ્ધર થઈ ગયો? તો નદીના ટીપાનો જીવ અદ્ધર થઈ ગયો. સી ઓપ્શન સહી હો જાએગા. આગળ છે પાંચમું કે નદીના ટીપાને ક્યારે વધુ બીક લાગતી? તો વાદળું ચાલવા માંડે ત્યારે. ક્યારે બીક લાગતી? વાદળું ચાલવા માંડે ત્યારે. છઠ્ઠો પ્રશ્ન, કયું ટીપું રડવાનું બંધ જ નહોતું કરતું? તો તળાવનું ટીપું છે એ રડવાનું બંધ જ નહીં કરતું હતું. આગળ છે સાતમું, વાદળું ટીપાને ક્યાં લઈ જતું? તો પવન લઈ જાય ત્યાં, કે પવન જ્યાં લઈ જાય ત્યાં વાદળું જતું હતું, વાદળાનું ટીપા. બીજો પ્રશ્ન છે, નીચેના ફકરામાં ક્રોસમાંથી બંધ બેસે તો શબ્દ મૂકી ફકરો પૂર્ણ કરો. તો આ ફકરો છે એને કોષ્ટકમાં જે આપેલું છે એને લખીને ફકરો પૂર્ણ કરવાનો છે. ભારતીય ઉપખંડની આબોહવા પ્રમાણે ભારત દેશમાં વર્ષમાં કુલ ત્રણ મુખ્ય ઋતુઓ છે. આ ઋતુઓ ઋતુઓ પૈકીની એક એટલે ચોમાસું. ચોમાસાને વરસાદની ઋતુ ગણવામાં આવે છે. મેઘ શબ્દનો અર્થ વરસાદ થાય છે. લોકસાહિત્યમાં બાર પ્રકારના મેઘનું વર્ણન કરવામાં આવેલું છે. જ્યારે ખૂબ વરસાદ પડે અને બારે પ્રકારના મેઘ જ્યાં જોવા મળે ત્યારે બારે મેઘ ભાગા ઉક્તિ વાપરવામાં આવે છે. ચોમાસામાં સિવાયના કમોસમી વરસાદ, यानी बिना बारिश के भी चौमासे की बारिश हो जाती है, उसे કમોસમી વરસાદ કહેતે हैं. કમોસમી વરસાદને માવઠું કહેવાય છે, એને માવઠું બી કહેવાય છે.
આગળ છે ત્રીજું પ્રશ્ન કે ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું છે, આકાશમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાય છે. પોષ મહિનાની કડક કડકડતી ઠંડીમાં લોકો ઠૂંઠવાય છે. ધોધમાર વરસાદ વરસતો હતો તેથી હું બહાર નીકળી ન શક્યો. રંગબેરંગી પતંગિયા બગીચામાં ઉડતા હતા. કાળઝાળ ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવાનું દબાણ વધતા દરિયો તોફાની બન્યો છે. આગળ છે ચોથું, આગળ બી છે સાતમો પ્રશ્ન કે ફળિયામાં વિશાલ વડનું ઝાડ છે. આઠમું છે, અહીં એક ખૂબ દેખાવડી છોકરી આવી હતી. પ્રિયા એક તેજસ્વી વિદ્યાર્થીની હતી. રમેશભાઈ એક નિષ્ઠાવાન કર્મચારી હતા. ચોથો પ્રશ્ન છે, ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું છે, આકાશમાં ચારે બાજુ વાદળા ભેગા થયા હતા. વાદળામાં ભેગા થયેલા ટીપા વચ્ચે વાતચીત ચાલતી હતી. તો ટીપા વચ્ચે વાતચીત ચાલતી હતી. અમારામાંથી કોઈને માછલી પી જતી અને કાનમાંથી બહાર કાઢતી. કોઈ મોટી માછલી તો એકી સાથે અમારામાંથી લાખોને પી જાય અને પછી દરિયાની બહાર માથું કાઢી ફુવારો ઉડાડે. અમે દરિયાની સપાટી પર હવા લેવા આવ્યા અને શું કહું કે અમારે તો રામ રમી ગયા. છઠ્ઠું, અમે તો સવા હલકા, સાફ હલકા થઈ ગયા અને હવામાં અદ્ધર જવા લાગ્યા. તુફાન હતા વો અદ્ધર. એમાં વળી પવન ફૂંકાય અને આ વાદળું પણ ચાલવા માંડે એટલે વધુ બીક લાગે. તળાવનું ટીપું તો આંસુના ટીપાં પાડવામાંથી ઊંચું નહોતું આવતું અને રડવા લાગ્યું હતું. આગળ છે પાંચમું કે નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે રાઈટ અને ખોટા વિધાનો સામે ક્રોસની નિશાની કરો. પહેલું છે, ટીપાની સફર પાઠમાં શ્રાવણ મહિનાનો વાત છે, તો શ્રાવણ મહિનાની અષાઢ મહિનાની વાત હતી એટલે આ રોંગ થઈ જશે. મોટી માછલી મોટી માછલી લાખો ટીપાને પી જઈને માથું કાઢીને ફુવારા ઉડાડે તો ટીપાને ગમતું, તો રાઈટે.
ટીપામાંથી માછલીઓ પ્રાણવાયુ કાઢી લેતી, તો એ બી રાઈટ હે. મે મહિનાની ગરમીમાં દરિયામાં ટીપાના રામ રમી ગયા, તો એ બી રાઈટ હે. વસ્ત્રાપુર તળાવનું ટીપું વાદળામાં બહુ ખુશ હતું, તો એ રોંગ હે. વાદળાને તો પવન કુમાર ફૂંક મારે ત્યારે ત્યાં જવાનું, તો હા વો રાઈટ હે. વરસાદના દેવ પવનદેવ છે, તો નહીં, ઇન્દ્રદેવ છે, તો આ ગલત છે. વરસાદ બાર રીતે વરસી શકે છે, તો આ બી રાઈટ હે. આગળ છે છઠ્ઠા નંબરનું કે યોગ્ય જોડકા રચો. અ અને બ है, उत्तर बीच में लिखना है। ये पहला है ઝરમર, तो ઝરમર છે વરસાદ. ઝબુક ઝબુક, ઝબુક ઝબુક क्या होती है? વીજળી होती है। फरफर, फरफर होता है ध्वजा होती है। और खड़खड़ होती है झरણું, કડકડ કડકડ। જળ હલ, જળહળ, જળહર होती है दीवा। फिर गड़गड़ाट, गड़गड़ाट होती है વાદળ। टमटम, टमटम होता है तारा। और ढम ढम, ढम ढम होता है ढोल। तो इस तरह से आपको करना है। આગે है નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. તળાવનું ટીપું ક્યાંથી આવેલું હતું? તો તળાવનું ટીપું વસ્ત્રાપુરના તળાવમાંથી આવેલું હતું. બીજો પ્રશ્ન, વરસાદના કેટલા પ્રકાર છે ને ક્યાં ક્યાં? તો વરસાદના બાર પ્રકાર છે. ફરફર કે ઝરઝર, છાંટા, ફોરા, કરા, પછેડિયા, નેવાધાર, મોલિયો, કેફાભાંગ, અનરાધાર, અરધિયો, સાબેલાધાર અને હેલી. આ બાર પ્રકાર છે વરસાદના. ત્રીજો પ્રશ્ન કે બધા ટીપા ભેગા મળીને કોની પાસે જવાનો વિચાર કરે છે અને કેમ? ટીપાએ પોતાની ઈચ્છા પ્રમાણે ક્યાં અને કેવી રીતે પડવું તે જણાવવા માટે તેઓ ભેગા મળીને વરસાદ દેવ ઇન્દ્ર પાસે જવાનો વિચાર છે. આગળ છે ચોથો પ્રશ્ન કે પાણીના ટીપા ક્યાં ક્યાંથી આવ્યા હતા? તો પાણીના ટીપા દરિયા, નદી, બાળોચિયા, ખાડોચિયા જો હતા વો અને તળાવમાંથી આવ્યા હતા. વાદળું ક્યારે ચાલવા માંડે છે? તો જ્યારે પવન ફૂંકાય ત્યારે વાદળું ચાલવા માંડે છે. છઠ્ઠો પ્રશ્ન કે તળાવનું ટીપું પાછું ક્યાં જવા માટે જીદ કરીને રડતું હતું? તો તળાવનું ટીપું પાછું પોતાના ઘરે એટલે કે વસ્ત્રાપુર તળાવમાં જવા માટે જીદ કરતું રડી રહ્યું હતું. વરસાદના દેવ કોણ છે? તો વરસાદના દેવ ઇન્દ્રદેવ છે. ટીપા ઇન્દ્રદેવ પાસે જતા પહેલાં શું નક્કી કરી લેવા માંગતા હતા? ટીપા ઇન્દ્રદેવ પાસે જતા પહેલાં તેમણે ક્યાં પડવું અને કેવી રીતે પડવું તે નક્કી કરી લેવા માંગતા હતા. આગળ છે, આઠમું પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તો પહેલાં છે, નદીના ટીપા કાળા ડિબાંગ વાદળમાં કેવી રીતે આવી ગયા? તો નદીના ટીપા ડુંગર પરથી દોડતા દોડતા આવતા હતા. તેઓ થાક લાગતા મેદાનવાળા ભાગમાં જરા ધીમા પડ્યા. ત્યાં ચુમ્માલીસ ડિગ્રી ગરમીના કારણે થોડીક વારમાં તેઓ અધ્ધર જવા માંડતા. આ રીતે નદીના ટીપા કાળા ડિબાંગ વાદળોમાં ઊંચે આવી ગયા. બીજો પ્રશ્ન છે, તળાવના ટીપાને બધાની સાથે રહેવા સમજાવતા બીજા ટીપાએ શું કહ્યું? તળાવના ટીપાને બધાની સાથે રહેવા સમજાવતા બીજા ટીપાએ કહ્યું કે તળાવમાં તો હવે કોઈ નહીં, તું એકલું ત્યાં જઈને શું સોજાઈ જશે? એના કરતાં અમારી સાથે રહીશ તો સારું લાગશે. આપણે બધા સાથે ક્યાં જઈને પડીશું અને સાથે જ રહીશું. નવમો પ્રશ્ન કે નીચેના પ્રશ્નનો ઉત્તર સંક્ષેપમાં લખો. પહેલું છે, દરિયાના ટીપા દરિયામાં કેવી મજા કરતા હતા? દરિયાના ટીપા પોતાના ભાઈબંધો સાથે ફરતા હતા. કોઈને માછલી મોઢેથી પી જતી અને કાનમાંથી બહાર કાઢતી. ટીપામાંથી એ પ્રાણવાયુ કાઢી લેતી. કોઈ મોટી માછલી લાખો ટીપાને એક સાથે પી જતી અને દરિયાની બહાર માથું કાઢીને ફુવારા ઉડાવતી. આ બધું દરિયાની ટીપાને ગમતું, તેથી તેઓ આવી મજા કરતા. આગળ છે જળચક્ર સમજવો. તો જળચક્ર સમજવાનું છે કે સૂર્યની ગરમીનો ગરમીને લીધે પૃથ્વી પરના પાણીની ફરા અને બને છે કે ફરાળ બને છે. વરાળ હલકી હોવાથી આકાશમાં ઉપર જાય છે. વરાળનું ઘનીભવન થઈને વાદળા બંધાય છે. પછી હવામાન ઠંડુ થવાથી વાદળામાં રહેલી વરાળ ઠંડી પડીને પાણી રૂપે ધરતી ઉપર પાછું આવે છે. પાણીમાંથી વરાળ બની અને વરાળનું વરસાદ રૂપે પૃથ્વી પર વરસવું તે જળચક્ર કહેવાય છે. આમ જળચક્ર સતત ચાલ્યા જ કરે છે. ભાપ, વરાળ યાની ભાપ. દસમો પ્રશ્ન કે ક્રોસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન બનાવો. પહેલું છે, ક્રોસમાં કોની આપેલું છે? તો વાદળમાં ભેગા થયેલા ટીપા વચ્ચે વાતચીત ચાલતી હતી. તો કોની વચ્ચે વાતચીત ચાલતી હતી?
બીજો પ્રશ્ન છે, કોષ્ટકમાં ક્યાં લખ્યું છે? ટીપા હલકા થઈને હવામાં અધ્ધર જવા લાગ્યા. તો ટીપા હલકા થઈને ક્યાં જવા લાગ્યા? ત્રીજો પ્રશ્ન છે, મે મહિના મહિનો આવ્યો અને ગરમી પડવા માંડી, તો શું? તો મે મહિનો આવ્યો અને શું પડવા માંડ્યું? આ પ્રશ્ન બનશે. આગળ છે, અષાઢ મહિનામાં આકાશમાં ચારે બાજુ વાદળા ભેગા થયા હતા, તો ક્યારે? તો આકાશમાં ચારે બાજુ વાદળા ક્યારે ભેગા થયા હતા? એ ક્વેશ્ચન બનશે પ્રશ્ન. પાંચમું, વરસાદ બાર રીતે વરસી શકે છે, તો કેટલી? તો વરસાદ કેટલી રીતે વરસી શકે છે? તો આ પ્રશ્ન બનશે. છઠ્ઠું, તો કેટલાક ટીપા કાળા ડિબાંગ વાદળામાં ફસાયા હતા, તો ક્યાં? તો કેટલાક ટીપા ક્યાં ફસાયા હતા? સાતમો પ્રશ્ન કે આજે ધોધમાર વરસાદ છે, તો કેવો? તો આજે કેવો વરસાદ છે? તો ધોધમાર વરસાદ છે. આગળ આઠમો પ્રશ્ન છે કે ઇન્દ્રદેવ વરસાદના દેવ છે, તો કોણ? તો કોણ વરસાદના દેવ છે? તો ઇન્દ્રદેવ. મેઘધનુષના સાત રંગો હોય છે, તો કેટલા? તો મેઘધનુષમાં કેટલા રંગો હોય છે? દસમું કે વરસાદ પડતા મોર નાચવા લાગે છે, તો ક્યારે? તો ક્યારે મોર નાચવા લાગે છે? અમે ડુંગર પરથી દોડતા દોડતા આવતા હતા, તો ક્યાંથી? તો અમે ક્યાંથી દોડતા દોડતા આવતા હતા? આ પ્રશ્ન બનશે. આગળ છે અગિયારમું કે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. ઉદાહરણ, દરિયો, તો હું દરિયામાંથી માંથી આવું છું. તો પહેલું છે ઝરમર, ઘરેથી નીકળતા ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. કાળીબાગ, અષાઢ મહિનામાં કાળા વાદળાથી છવાયેલું આકાશ કાળાબાગ દેખાય છે. તળાવ, સારો વરસાદ થવાથી અમારું તળાવ ભરાઈ ગયું. પ્રાણવાયુ, વૃક્ષો આપણને ભરપૂર પ્રાણવાયુ આપે છે. પવન, પવન આવે ત્યારે વાદળને ખેંચી જાય છે. ધોધમાર, ધોધમાર વરસાદ વરસવાથી નદીમાં પૂર આવે છે. ખાબોચિયું, ખાબોચિયું તો પાણીથી જલ્દી ભરાઈ પણ જાય અને જલ્દી સુકાઈ પણ જાય. આગળ છે, જેને લિંગનો પ્રત્યય લાગ્યો હોય એવી સાત સાત સંજ્ઞાઓ શોધીને લખો. તો પહેલું છે પુલ્લિંગ. પુલ્લિંગ મેં છોકરો, તો છોકરો, ઘોડો, કુકડો, કૂતરો, ગધેડો, બિલાડો, ઘેટો, બકરો. સ્ત્રીલિંગ में છોકરી, તો છોકરી, ઘોડી, કુકડી, કૂતરી, ગધેડી, બિલાડી, ઘેટી, બકરી. નપુંસકલિંગ में છોકરું, છોકરું, બછેરું, પિલ્લું, ગુલુડિયું, ખોલકું, મીંદડું, કાડરું, લવારું.
આગળ તેરમો પ્રશ્ન છે, આ એકમ પાઠમાંથી અવિકારી સંજ્ઞાઓની ચાંદી બનાવી કોઈ પણ પાંચ સંજ્ઞાઓનો વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ આપેલું છે. સુંદર, ગુલાબનું ફૂલ ખૂબ જ સુંદર હોય છે. તો આ એકમ પાઠમાં આવતી અવિકારી સંજ્ઞાઓ વરસાદ, શૈલી, આકાશ, સૂરજ, વાતચીત, પ્રાણવાયુ, પવન ઓર બીક. તો પહેલું છે વરસાદ. ધોધમાર વરસાદથી હું પલળી ગયો. શૈલી, ટીપાની સફર પાઠ હળવી શૈલીમાં લખાયો છે. આકાશ, આકાશમાં વાદળા ભેગા થયા હતા. સૂરજ, ચોમાસામાં ઘણા દિવસો સુધી સૂરજ દેખાતો નથી. વાતચીત, લોકોમાં વાતચીત ચાલતી હતી. આ રીતે લખવાનું છે. આગળ છે ચૌદમો પ્રશ્ન કે નીચેના રૂઢિપ્રયોગો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો પહેલો છે રામ રમી જવા, યાની મરી જવું યા ગાયબ યા અદૃશ્ય થઈ જવું. વાક્ય કે પર્વત ચડતા ચડતા ઊંચી ખીણમાં પડી જવાથી તેના રામ રમી ગયા. જીવ અદ્ધર થઈ જવું, એની ચિંતાથી વિહવળ જવું, મન ન લાગવું. વાક્ય, મોડી રાત સુધી દીકરો ઘરે ન આવ્યો તો તેની માતાનો જીવ અદ્ધર થઈ ગયો. શોષાઈ જવું યાની ચૂસાઈને સૂકું થઈ જવું. તળાવનું પાણી ધીમે ધીમે જમીનમાં શોષાઈ ગયું. બારે મેઘ ખાગા થવા, ભારે અતિશય વરસાદ વરસવો. આજે તો બારે મેઘ ખાગા થયા છે, તેથી બધી જ નદીઓમાં ઘોડાપૂર આવશે, ધોળાપૂર આવશે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પંદરમો પ્રશ્ન આગળ છે, જીવન ટકાવવા માટેનો વાયુ, તો પ્રાણવાયુ. રડું રડું થઈ ગયેલું યાની રડમસ. નીચેના શબ્દો જેડથી જોડથી સુધારીને લખો. आकाश स है तो श लिखना आकाश। सूरज का वो मात्रा बड़ी करनी है। किरण में की किरण, दरियो, इस तरह से आपको सुधार करके लिखना है। आगे है सत्रहवां, નીચેના પ્રશ્ન શબ્દોને શબ્દકોશમાં ક્રમમાં ગોઠવીને લખો. આકાશ, સૂરજ, કિરણ, વાદળા. તો આકાશ, કિરણ, વાદળા ને સૂરજ. દરિયો, તળાવ, નદી, ખાબોચિયું. તો ખાબોચિયું, તળાવ, દરિયો, નદી.
આગળ છે ત્રીજું, માછલી, ભાઈબંધુ, કાન, પ્રાણવાયુ. તો કાન, પ્રાણવાયુ, ભાઈબંધુ, માછલી. માથું, ફુવારો, ઉડાડે, બહુ. તો ઉડાડે, ફુવારો, બધું, બહુ, માથું. લાંબી વાતો, મહિનો, સપાટી. તો મહિનો, લાંબી વાતો, સપાટી. આગળ છે નીચેના વાક્યોનો તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરો. તો પહેલો પ્રશ્ન છે, બાળકોને વરસાદ ખૂબ પ્રિય હોય છે. તો Children love the rain. બીજું, આજે ધોધમાર વરસાદ છે. તો It is raining heavy today. Indradev વરસાદના દેવ છે. તો Lord Indra is the god of rain. મેઘધનુષના સાત રંગો હોય છે. There are seven colours in the rainbow. પાંચમો, વરસાદ પડતા મોર નાચવા લાગે છે. તો When it rains, the peacock starts dancing. इस तरह से आपको करना है। आगे है प्रवृत्तियाँ, उसमें भी ગુમાવવું, મેળવવું, ટૂંકી, લાંબી, અણગમતું, ગમતું, પહેલાં, પછી, અંદર, બહાર, ગયો, આવ્યો, ઠંડી, ગરમી, ભારે, હળકું, હસવું, રડવું, નીચે, ઊંચે, બિન અનુભવી, અનુભવી, ખરાબ, સારું. તો આને બી કરી નાખવાનું છે એવી રીતે.